કેશોદ તાલુકાના માણેકવાડાની ઘટના છે. કેશોદમાં પુત્રની સ્કોલરશીપ માટે દાખલો મેળવવા જતા મહિલાની લાજ લૂંટાઈ. કેશોદ પોલીસે માણેકવાડાના શખ્સ વિરુદ્ધ બળાત્કાર, એટ્રોસિટી અને ધાક ધમકીનો ગુનો નોંધ્યો છે. Story report by Jagdish Yadav, Junagadh.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે રેપ વિથ એટ્રોસિટીનો ગુનો રજીસ્ટર થયેલો છે, જેમાં ભોગ બનનાર પોતાના પુત્રોના આવકનો દાખલો મેળવવા માટે, કારણ કે એમને સ્કોલરશીપ લેવાની હોય, જેથી માણેકવાડા ગામ પંચાયતમાં નોકરી કરતા વિક્રમભાઈ અમીરભાઈ ગીરડા પાસે ગયેલા ગઈ તારીખ 20 તારીખના. તો તેમણે કહ્યું કે આવતીકાલે તમે કાગળો લઈ અને આવજો. એટલે કેશોદ એમને બોલાવેલા. કેશોદમાં ત્યાં ખુશ્બુ ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલા, ત્યાં રૂમ નંબર 109માં. ત્યાં એમની સાથે એમની પુત્રી પણ હતી. તો એમની હાજરીમાં એમણે છરી બતાવી, બળજબરી કરી, ધમકી આપી, એમની સાથે દુષ્કૃત્ય કર્યું. જે બાબતે ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને 10%નું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.